ભાગીદારી છે. આવું ખેડૂતના મગજમાં જ ન બે. ગમે એટલું માથા પછાડો ને એ એમ કે મારું હાથ નંબરનું પાનિયું જુદું છે, મારો શેઢો જુદો છે, તું આવીને કેવા વાળો કોણ કે મારામાં સંયુક્ત જમીન છે ને બીજાનો હક છે. છે ભાઈ છે, તને ખબર નથી, બાકી છે. માપણી કેટલા પ્રકારે થાય હું તમને કહીશ એટલે સમજાઈ જશે. માપણીની અરજી હવે ઓનલાઈન થાય છે. ઓનલાઈન અરજી કરશો એટલે પેલી વેલો એક ઓપ્શન આવશે કોઓર્ડિનેશન વાળી માપણી, હેક્ટરે દસ હજાર રૂપિયા વાળી. આમાં જવાનું નથી, ના પાડી દેવાની, આગળ વહી જવાનું છે. એ આપણા માટે નથી, ખેડૂતો માટે નથી, એ કોમર્શિયલી હેતુ માટે થઈને છે. પછીની માપણીના પ્રકારમાં તમને પૂછશે કે કયા પ્રકારની માપણી કરવી છે, તો હવે તમે ફસાઈ જશો કે કયા પ્રકારની માપણી કરવી. ખોટી માપણી પસંદ કરશો તો રિજેક્ટ થશે. ઓલો સર્વેયર આવીને તમારે ત્યાંથી પાછો વહી જાય એટલે તમે પાછા બ્લેમ કરશો કે સર્વેયર આવું ખોટું કામ કર્યું. સર્વેયરે કાંઈ ખોટું નથી કર્યું, તમે સમજ્યા વગરની અરજી કરી છે એટલે સર્વેયરે વયો ગયો છે. મોટા ભાગે ખેડૂતો પછી સરકારી કર્મચારી ઉપર જ બ્લેમ કરે કે આવીને માપ્યું નહીં, મારા પૈસા પડી ગયા. બીજી વાર આવ્યું માપ્યું, બીજી વાર એ જ ભૂલ કરી, પચાસ વાર ભૂલ કરીશ તો પચાસ વાર સર્વેયર વયો જાય. તમારે માપણીના ત્રણ પ્રકાર છે, એમાંથી સમજો કે તમને કઈ લાગુ પડે છે. હદ માપણી એટલે શું પેલા એ સમજી લો. હદ માપણી એટલે તમારો સ્વતંત્ર બ્લોક હોય જ્યાં જમીનની માપણી થઈ ગઈ છે, નવા નકશા પડી ગયા છે. માનો કે તમારો જૂનો નંબર બાસઠ પૈકી એક પૈકી ત્રણ હતો, નવો ત્રમાનો બસો ને ત્રેપન નંબરનો બ્લોક એમ લખાઈને આવી ગયો, એમાં પૈકી પૈકી શબ્દ નથી, તો તમારે હદ માપણી કરવાની થાય. હવે જૂની માપણીમાં સમજીએ. જૂની માપણીમાં ત્રણસો પૈકી શબ્દ આવતો નથી. માનો કે તમારો ત્રેસઠ આડો લીટો એક છે, ત્રેસઠ આડો લીટો બે છે, પિચોતેર આડો લીટો ચાર છે, તો તમારે હદ માપણી કરવાની થાય. એકદમ ક્લિયર, આ તો બધાને સમજાઈ જવું જોઈએ. તો આવી માપણી વખતે તમારે હદ માપણી પસંદ કરવી. પણ તમારા સાત નંબરમાં લખેલું છે ત્રેસઠ આડો લીટો એક પૈકી બે, તો તમારે હદ માપણી કરવાની થતી નથી. તમારા માટે ઓપ્શન નીકળી જાય છે. તમારા માટે બીજા બે ઓપ્શન થયા, એ છે પૈકી માપણી અને હિસ્સા માપણી. હવે ક્યારે પૈકી માપણીમાં જવું ને ક્યારે હિસ્સા માપણીમાં જવું? કેજીપી દુરસ્તી કરાવીને સ્વતંત્ર સર્વે નંબર કરવો હોય તો તમારે હિસ્સા માપણીમાં જવાનું છે. હમણાં જ મેં કીધું ને કે તમારો સાત નંબરમાં કોકનું હિત છે એ કાઢવું હોય તો તમારું સાત નંબર ભલે જુદું નીકળું, તમારા પૈકીવાળા બધા ભેગા છો તમે, તમારું આની અંદર તમે અહીંયા અહીંયા લીટા કર્યા, આ ડેલો મોટો એક જ છે, એમાંથી તમે અંદર આવો છો. બાપ દાદાની જમીન હોય ને ત્યારે કે તમે સંયુક્તમાં પડ્યા છો, તમારા ઘરને ભલે તમે તાળું જુદું મારો, તમારા ફરિયાને ભલે તાળું જુદું મારો, આ તમારું એક જ છે. આખું ગામ હોય, ગામના દરવાજામાં એક જ કહેવાય ને આખું ગામ, તો આ એના જેવું કંઈક છે. પૈકી સર્વે નંબરમાં જુદા પાડવા હોય હિસ્સા એટલે હિસ્સા માપણીમાં જવાય. સાવ સીધી ભાષા સમજાવું છું તો પસંદ કરજો હિસ્સા માપણી. પણ હિસ્સા માપણીમાં ત્રણે જેટલા હિસ્સા હોય બધાની સહમતિ ફરજિયાત રહેશે. એક જણો પણ ના પાડશે તો હિસ્સા માપણી થશે નહીં.
તો હિસ્સા માપણી પસંદ કરતા પહેલા જેટલા હિસ્સા બોલે છે, ફરી આવીએ, ત્રેસઠ પૈકી આડો ત્રેસઠ આડો લીટો ત્રણ છે, એના પૈકી બે હોય, ત્રણ હોય, ચાર હોય, એ બધાને પૂછો. પણ આવું નથી, કોઈનામાં એવું હશે ત્રેસઠ પૈકી એક પૈકી એક બે ત્રણ, ત્રેસઠ પૈકી બે એક બે, ત્રેસઠ પૈકી ત્રણ એક બે, તો પાંચ સાત આઠ દસ જણા થશે. જાજા જ થશે, જોઈ લેજો ને. આ બાજુ જાજા કટકા છે, અમારી બાજુ ઓછા કટકા છે, અહીં તો જાજા કટકા છે, પૈકીદારો કેટલાય હશે. એ બધાય પૈકીવાળાની સહમતિ હશે તો જ થશે. એટલે પેલા માપણી અરજી કરતા પેલા બધાને પૂછી લેવાનું, પૂછી લેવાનું નહીં ને ચતુર્સીમાં નાખવાની છે, એની હાચી નાખજો, નહીતર અવળદમ સર્વે નંબર થઈ જશે, ઊંધા અવળા. એટલે ચતુર્સીમાં સ્થળ ઉપર જઈને મેળવજો. પ્રિન્ટ કાઢી લીધા પછી એક એકને પ્રિન્ટની કોપી આપજો ને એને કહેજો કે આ જોઈ લે, તારા પ્રમાણે મળે છે ચતુર્સીમાં, કારણ કે સરકારમાં ક્યાંય રેકર્ડ છે જ નહીં. તમે જ તમારી ચતુર્સીમાં આને છે ને આખી રેવન્યુ રેકર્ડ ચોખ્ખો કર્યો કહેવાય. હમણાં નહીં ભાઈ, વચ્ચે બ્રેક આપશું આપણે. તો આને કહેવાય રેવન્યુ રેકર્ડ આખો ચોખ્ખો કરવો, કારણ કે ઇમ્પોર્ટન્ટ બાબત છે. ચામાં ધ્યાન જશે ને તો ડાયવર્ઝન આવી જશે, સમજ્યા? કારણ કે આ બહુ અગત્યની બાબત કહું છું. ઊંધા સૌરા સર્વે નંબરને સુધારવા માટે પણ આ જ રસ્તો છે. તમારા બે ભાઈના સર્વે નંબર બદલી ગયા હોય તો પણ અહીંયા રસ્તો છે. તમે સાચી ચતુર્સીમાં નાખી જાજો, ફરી જશે નંબર, એ નવો નંબર કરી દેશે તમને. ખેડૂતને ખબર જ નથી કે હમામાં દસ્તાવેજથી બચવા માટેનો આ એક રસ્તો છે, એક અને માત્ર એક અને છેલ્લો રસ્તો છે, પછી નથી. કોઈ ખેડૂતને ખબર નથી. સુધરે રેકર્ડ અહીંયા, પણ તમારે જાતે સુધારવાનું છે, કોઈ આપણને આવી ન સુધારી દે. બહુ અગત્યની રેવન્યુમાં જોગવાઈ છે, પણ ખેડૂતને ખબર જ નથી, માટે હેરાન થાય છે.